અને મશીન સ્ટાર્ટ થઈ ગઈ. તો પછી એને પૂછવામાં આવ્યું કે ભાઈ, આ એક હથોડો તારી ફી કેટલી છે? એણે કીધું દસ હજાર. એટલે જે મશીનરીનો માલિક હતો એણે કીધું, ભાઈ, એક હથોડાના દસ હજાર તો ના હોય, કે હથોડો મારવાનો ફક્ત એક રૂપિયો અને હથોડો ક્યાં મારવો છે એના નવ હજાર નવસો ને નવ્વાણું રૂપિયા. મિત્રો, શેરબજારમાં પણ એવું જ છે કે નિવેશ બધાય કરતા છે, પણ કઈ જગ્યાએ નિવેશ કરવાનું છે અને કયા સમયે નિવેશ કરવાનું છે ત્યાં આપણે હથોડો મારવાનો છે. આ વાત જો તમે સમજી જશો તો શેર બજારમાં તમે ટકી જશો. હથોડો મારવાનો સમય આવે તારે હથોડો મારવાનો, ક્યાં હથોડો મારવાનો છે એ એ સમજે તો હથોડો મારવાનો તો એક જ રૂપિયો છે, પણ હથોડો ક્યાં મારવો છે એના નવ હજાર નવસો નવ્વાણું રૂપિયા છે. એણે આ એક જ વાત કરી. શેર બજાર તમારો નોલેજ, તમારો અનુભવ તમને બધું શીખવે છે. ઘણા મિત્રોની કોમેન્ટ આવે છે મિત્રો, ઘણા મિત્રોની કોમેન્ટ આવે છે કે કાકા, આ વિડીયોમાં આમ છે તેમ છે. તમે તમારા અનુભવથી આ બધું જોઈ શકો છો. તમને વિડીયોમાં કોઈ શેરનો ઉલ્લેખ કરવામાં આવે, શેરનો તમે પૂરો અભ્યાસ કરો, એને money control, scanner, N S E, B S E, ઘણી ગૂગલ, ગમે એ તમે ચેક કરો. ચેક કર્યા પછી રાહ જુઓ, એના ફંડામેન્ટ ચેક કરો, તમારી વોચલિસ્ટમાં રાખો, એના ચાર્ટનો અભ્યાસ કરો અને પછી તમને એમ લાગે તમારા અનુભવથી કે ના, આ વાત ખરી છે, તો જ તમે તમે એની વોચલિસ્ટમાં એડ કરો. બાકી વીડિયો તો ઘણા આવવાના, મારા વીડિયો આવવાના, બીજાના વીડિયો આવવાના. વીડિયો જઈ અને કોઈ શેર લેવો એ આપણી ગલતી છે. પરંતુ બજારમાં જે ટકવું હશે તો સારી કંપની, આપણને તો ખ્યાલ ખ્યાલ નથી, હજારો કંપનીઓ છે, કઈ કંપની કેટલું રિટર્ન આપે છે. કંપનીઓ માટે જાણવા માટે આ વીડિયો છે. નવી નવી કંપનીઓને જાણવા માટે આ વીડિયો હોય છે. એમાંથી આપણે શું તારણ લેવાનું છે, શું સમજવાનું છે, કયા શેરનો લેવો અને કયા શેરનો ન લેવો એ આપણી બુદ્ધિથી નક્કી કરવાનું છે. હવે આજે આપણે બે શેરની વાત કરવી છે. પહેલો તો મારા પોર્ટફોલિયોનો શેર જ્યોતિ રીજન તેરસો ત્રીસ રૂપિયા આસપાસ ચાલી છે, ચાલી રહ્યો છે. સોળસોથી સીધો નીચે આવ્યો છે. ફંડામેન્ટ જોરદાર મજબૂત છે. એનો ઈપીએસ પંચાવન રૂપિયા ઉપર છે. પીએ એના સેક્ટરના પીએથી અડધો છે અને ગજબની કંપની છે. અને બે હજાર વીસ પછી ખૂબ ચાલી દોડી. એક વર્ષમાં પાંચ હજાર ટકા રિટર્ન આપ્યું અને બે વર્ષથી બિલકુલ રિટર્ન નથી. કંપની એના જડ મજબૂત કરે છે. એના જે મેઇન પ્રમોટરો છે એમણે સાંભળ્યા છે, કેટલા સ્ટેટમાં કામ કરે છે, કયા સ્ટેટની આવક કેટલી છે, બધું જ રિસર્ચ કર્યું છે. જોરદાર કંપની છે. હું પોર્ટફોલિયોમાં એને અઠીગો લગાડીને બેઠો છું. અને બીજી કંપની છે, જો બીજી કંપની ખાલી કાલે નજરમાં જ આવી છે. આવના આપણા જૂના વિડીયો બનાવ્યા હતા, પણ હમણાંથી એનો કોઈ વિડીયો બનાવ્યો નથી. પરંતુ કાલે આ કંપનીને ઓર્ડર મળ્યો છે, એમ સ્ટાર ટેકનોલોજી. આ ડિફેન્સનો શેર છે. અને મિત્રો, એક મહિના પછી બજેટ આવી રહ્યું છે, પહેલી ફેબ્રુઆરી. ડિફેન્સના અને રેલવેના શેરો દોડાવવામાં આવશે બજેટ પહેલાં. અને મિત્રો, બજેટમાં કઈ રીતની જોગવાઈ થાય છે, જોગવાઈ સરકારને કરવી જ પડશે. રેલવેનો વિકાસ કરવો પડશે. વસ્તી કૂદકે ને ભૂદકે વધી જાય છે. રેલવેની નવી નવી ટ્રેનો ચાલુ થતી હોય છે, રેલવેના પાટા નાખવા પડે. આ બધો આ કંપનીઓ કામ કરતી હોય છે, ડિફેન્સની કંપનીઓ. મિત્રો, ભારત સરકાર ડિફેન્સને મજબૂત કરવા માગે છે. પોતાની ઘરેલું જરૂરિયાત પૂરી કરી અને નિકાસ કરવાનું સપનું સરકારનું છે ડિફેન્સનું. આ બધી વાતો સમજશો તો તમે શેર બજારમાં પાછા નહીં પડો. આ શેર બજારનું આગળનું ભવિષ્ય શું છે, આ કંપનીનું આગળનું ભવિષ્ય શું છે, એ ભવિષ્ય વિચારી. અને હમણાં એક ભાઈએ તો એવું કીધું કે બે હજાર ત્રીસ સુધીમાં ઇન્ડિયાના દરેક ઘર ઉપર સોલાર હશે અને પોતાની વીજળી પોતે પેદા કરતા હશે. દેશની સમૃદ્ધિ માટે પાવર ખૂબ જરૂરિયાત હોય છે. આપણી ફેક્ટરીઓ, આપણા ઉદ્યોગો પણ પોતાના પાવર પોતે જ તૈયાર કરશે અને આ પાવર કંપનીઓને ખૂબ ઉત્પાદન કરવું પડશે સોલારનું અને ટેકનોલોજીનું, બીજું ત્રીજું. રસ્તા ઉપર ઈવી વાહનો ચાલશે, ઈવી વાહનો દોડશે. મિત્રો, એ સપનું છે અને સાકાર થવાનું છે. તો ઈવીની કંપનીઓ, ઈવીની પેટા કંપનીઓ, નવા નવા પાર્ટ બનાવતી કંપનીઓ, આવી કંપની નવી નવી ગોતો અને રોકાણ કરો. તમારું સપનું ભેગું ભેગું સાકાર થાય એના માટે સતત જાગૃત રહો. બાજ દેવી નજર રાખો બજારમાં પૈસા કમાવા હોય તો. અને બજાર તો વધઘટ થતું રહેવાનું, એની કોઈ ચિંતા કરવાની નહીં. વિજય કેડિયાએ કીધું હતું કે બજાર ઘટતું હોય તો શું કરો છો તમે? એક ભાઈએ પ્રશ્ન પૂછ્યો કે બજાર ઘટતું હોય તો તમે શું કરો છો? કે બજાર ઘટતું હોય તો હું કોઈ હિલ સ્ટેશન ઉપર જઈ અને આરામ ફરમાવું છું, શાંતિ અહીંયા રજીને રાખું છું. આવી વાતો બજારની છે. Thank you, આભાર.